પહેલા આપણે એક જય જયકાર બોલાવીશું કે બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ક્ષત્રિય સમાજ કી, ક્ષત્રિય સમાજ કી. આ ક્ષત્રિય સમાજ આજે વિકસિત થઈ રહ્યો છે, એનો મને ખૂબ આનંદ છે. અગાઉ હમણાં સમૂહ લગ્ન આપણે બધાની સાથે મળીને જે સમૂહ લગ્નનું આયોજન કર્યું, એની અંદર મેં પણ જે મહેન્દ્ર સાહેબ બારૈયાએ એમને પણ આજે એ સજેશન કર્યું, એ મેં પણ કરેલું કે જ્યારે શિયાળાની તક હોય તો હું પણ ઘણો સપોર્ટ તમને કરી શકું, કારણ કે મારો એરિયા ગાંધીનગર જિલ્લામાં એટલે યુએસએનો બધો એનઆરઆઈ છે. અને એ જે દિવાળીના વખતે મારા સમાજ અહીંયા આવતું હોય અને એ વખતે મને જે લાવો જોઈતો હોય તમારી દીકરીઓ માટે, એ મને ખૂબ સરસ મળે. એ મેં પણ અહીંયા સમાજના આગેવાનોને એ પણ સજેશન કરેલું. આજે આપણા બારૈયા સાહેબે પણ એ જ સજેશન કર્યું છે. પણ એની સાથે મને જે એક સાધુ સમાજને મને અહીંયા જો બે શબ્દ અહીંયા કહેવા માટે અહીંયા ઉપસ્થિત કરી છે, તો બે શબ્દ તમને એવા સમજાવીશ, કારણ આજે બેનને એમની તો ફરજ બજાવી છે કે તમારી દીકરી છું. હા, આ દીકરી તમારા સમાજની વીરાંગના છે. શું કહેવાય? આ વીરાંગના છે. આ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. આજ છે મહારાણા પ્રતાપની અજબદે છે, અને આજ છે તમારા ક્ષત્રિય સમાજની વીરાંગના છે. પણ બેનશ્રીએ તમારા બધાની સામે એમના વિચારોને વ્યક્ત કર્યા છે, પણ એમાંથી લેવા માટે તમારે તૈયાર રહેવું પડશે. બેન તો આપણે તૈયાર છે, પણ એમાં લેવું તમારે પડશે. બેન તમને ઘરે આપવા નહીં આવે, તમારે માંગવું પડશે બેનની સામે. તમારે જોઈતી વસ્તુ કહેવું પડશે એમને કે અમારા દીકરા દીકરીઓ માટે, અમારા ભણાવવા માટે, લગ્ન માટે અને હું તો એમ કહું છું કે આપણો ક્ષત્રિય સમાજ છે, કોઈની આગળ હાથ લંબાવે એ આપણો સમાજ નથી. આ એક સમાજ છે એ કોઈની આગળ નમ્યો નથી ને નમતો પણ નથી. છતાંય પણ આપણે આપણે ક્ષત્રિય સમાજમાં એવું એક દૂષણ આવ્યું છે કે હું સાધ્વી છું એટલે આ શબ્દ કહી શકીશ, કારણ કે આપણે આ સમાજમાં જે આ વ્યસનનું જે દૂષણ છે એની તમારી અંદરથી ભગાડો. આ ભાગશે તો તમારે કોઈની આગળ હાથ લંબાવવો પડશે નહીં. એટલા માટે મેં પણ આ સાબરકાંઠાની અંદર મેં પણ આ વ્યસન મુક્તિનું જે બીડું ઝડપ્યું છે અને એમાં હું કામયાબ પણ છું. આજે મને ઘણા ભાઈઓએ આ વ્યસન મુક્તિમાં સપોર્ટ ખૂબ કર્યો છે. મારા ગાંધીનગર જિલ્લામાં તો મારું ખૂબ મોટું વ્યસન મુક્તિ ચાલે છે અને મેં આ સાબરકાંઠો પણ પકડ્યો છે. એટલે પહેલા તમારી અંદરથી આ દૂષણ કાઢશો તો જ તમે તમારા દીકરા દીકરીઓનો વિકાસ કરી શકશો, બાકી તમે કોઈ કાળે વિકાસ કરી શકશો નહીં. એટલા માટે આ બહેનોને બેનને પણ એ જ વાત કરી કે બહેનો જે પડીકી ખાય છે, ભાઈઓ જે વ્યસનમાં રહે છે, આ બંનેમાંથી બધા બહાર નીકળજો. કારણ ભાઈ વ્યસનમાંથી નીકળશે અને બેન ફેશનમાંથી.